ડીસામાં હવે ખાડા રાજ જોવા મળી રહ્યું છે. શહેરમાં જૂના ખાડા ભરવાની વાત તો દૂરની છે, પરંતુ નવા પડેલા ખાડાઓ ભરવામાં પણ નગરપાલિકા નિષ્ફળ ઉતરી રહી છે. ડીસામાં જાહેર માર્ગો ઉપર પડેલા મસમોટા ખાડા ગમે ત્યારે કોઈ મોટી ઘટનાને અંજામ આપી શકે તેમ છે. ડીસા શહેરના ટેકરા વિસ્તારમાં આવેલા મેલડી માતાના મંદિર નજીક પણ એક ગટર ઉપર એક ભયજનક ખાડો પડ્યો છે. આ વિસ્તારમાં મેલડી માતાનું આસ્થાના પ્રતીક સમાન મંદિર આવેલું છે અને મોટી સંખ્યામાં લોકો પણ આ મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે મંદિરની બાજુમાં જ પડેલો આ ખાડો ગમે ત્યારે ગંભીર હોનારતને અંજામ આપી શકે તેમ છે. તો બીજી તરફ ડીસા શહેરના સૌથી ભરચક માનવામાં આવતા લાયન્સ હોલ પાસે પણ દિવસભર લોકોની ખૂબ જ મોટા પ્રમાણમાં અવરજવર રહેતી હોય છે. ત્યાં શાક માર્કેટના પાછળના ગેટ પાસે ગયા અઠવાડિયે ડુંગળી ભરેલી ટ્રક પસાર થતાં ગટરનો સ્લેબ તૂટી પડ્યો હતો અને ટ્રક ફસાઈ ગઈ હતી. ટ્રકને તો ક્રેનની મદદથી બહાર કાઢી દેવામાં આવી હતી, પરંતુ આ ભરચક વિસ્તારમાં પડેલા ખાડાનું સમારકામ કરવામાં આવ્યું નથી. આ વિસ્તારમાં સાંજના સમયે જે ટ્રાફિક સર્જાય છે તે ટ્રાફિકમાં જો નાસભાગ થાય તો આ ખાડો મોટી હોનારત સર્જી શકે તેમ છે. ત્યારે ડીસા નગરપાલિકા આ બાબતે ગંભીરતા દર્શાવી તાત્કાલિક અસરથી શહેરમાં ભયજનક બનેલા ખાડા ભરવાનું કામ તાત્કાલિક અસરથી શરૂ કરાવે તે ખૂબ જ જરૂરી છે.